માળીયાહાટીના તાલુકાના અમરાપુરગામે પ્રાથમિકઆરોગ્ય કેન્દ્રખાતે સગર્ભા બહેનોમાટે મેધા આરોગ્ય કેમ્પ યોજાયો. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર હર્ષા જે સાખટ છે. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર હેઠળ સગર્ભા બહેનોનો મેગા કેમ્પ યોજવામાં આવેલ હતો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર અલ્પેશ સાલવી સાહેબના તેમજ તાલુકા હેલ્થ ઓફિસર આભા મેડમના માર્ગદર્શન હેઠળ પીએમવાય યોજનાની અંદર સગર્ભા માતાઓનો કેમ્પ આયોજન કરવામાં આવેલ હતો, જેમાં મધુરીમાબેન ભટ્ટ ભરડા હોસ્પિટલના ગાયનેક દ્વારા પણ તમામ સગર્ભા માતાઓની તપાસ કરવામાં આવેલ હતી. તેમજ સગર્ભા માતાઓની લોહી, પેશાબની તપાસ, સિકલ સેલ એનિમિયા ટેસ્ટ તેમજ male health supervisor, female health supervisor અને મેલ સુપરવાઇઝર દ્વારા અને એફએડબલ્યુ અમરાપુર દ્વારા વિવિધ યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવેલ હતું, જેમાં તમામ વેરી હાઈ રિસ્ક અતિ જોખમી સગર્ભાઓને પણ આવરી લેવામાં આવેલ હતી. તેમજ સીડીએચઓ સાહેબની સૂચના અંતર્ગત તમામ સગર્ભા બહેનો કે જેનું વજન બત્રીસથી ચાલીસની વચ્ચે હતું તેવી તમામ વીસે વીસ સગર્ભા બહેનોને પોષણ કીટનું વિતરણ કરવામાં આવેલ, જેમાં ગોળ, ચણા તેમજ ચોળી જેવા આરોગ્ય પ્રદાન વસ્તુઓનું વિતરણ કરવામાં આવેલ, જેમાં અમારા ફાર્માસિસ્ટ, વય નિવૃત્ત ફાર્માસિસ્ટ રમેશભાઈ ભટ્ટ દ્વારા દસ કીટનું વિતરણ કરવામાં આવેલ હતું અને બાકીની દસ કીટ છે એ સ્ટાફ દ્વારા આપવામાં આવેલ હતી. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ આરોગ્ય સ્ટાફનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, તેમજ ફાર્માસિસ્ટ રમેશભાઈ ભટ્ટનો પણ હું આભાર માનું છું. Thank you.